લોકસભાના સાંસદ બનતા જ રાજપીપળા ખાતે તેમને સન્માન સમારોહ યોજાયો હતો. ત્યારે આ પ્રસંગે મનસુખ વસાવાએ Chaitar Vasava પર આકરા પ્રહાર કર્યા. ચૈતર વસાવાની ભીલ પ્રદેશની માંગ પર મનસુખ વસાવાએ પ્રહાર કરતા કહ્યું છે કે આવા અલગતાવાદી તત્વો જ દેશને તોડવાનું કામ કરે છે. વસાવા સંસદમાં ઊંઘતા હોવાના ચૈતર વસાવાના આરોપ પર જવાબ આપ્યો છે. ઘણા નેતાઓ આંખો બંધ કરીને સંસદમાં સાંભળતા હોય છે. હું પણ આંખો બંધ કરીને સાંભળી રહ્યો હતો. બસ એ જ વાતને ઊંધી રીતે રજૂ કરાઈ.
પાર્લામેન્ટના જે દિગ્ગજ નેતાઓ છે એની મારી નોંધ લીધી છે. ઠીક છે, ક્યાંક કોકને સાંભળતા સાંભળતા અમે આંખો મીચીને પણ સાંભળ્યા છે. મારો એક સ્વભાવ છે, કોઈ પણ મોટું પ્રવચન હોય તો આંખો મીચીને ક્યાંક એનું સાંભળતા હોય, એનું મંથન કરતા હોય છે. આજે પાર્લામેન્ટમાં અમારા જેવા ઘણા બધા સંસદોએ આપણે જોયું છે કે એનું પોતપોતા ઘણા લોકોને એવી આદત છે. એવું નથી કે બધા પાર્લામેન્ટની અંદર ઊંઘવા આવે છે. એટલે સમય સમય એને બતાવશે. હજુ પાપા પગલી છે રાજનીતિમાં, વિધાનસભામાં તું કેવો કામ કરે છે, શું છે એ બધું ખબર પડશે. પણ ઉતાવળિયો આનો નિર્ણય છે. આપણો ભારત અખંડ રહે, ભારત ક્યાંય તૂટે ના અને ભાગલાવાદી પરિબળોથી આપણે સૌ દૂર રહે. એ આજે પણ મેં વાત કરી, ભૂતકાળમાં પણ આ વાતને જાહેરમાં કહેતો આવ્યો છું અને આજે પણ આ વાત કરીને આવનારા દિવસોમાં પણ બધા જ લોકોને મારી અપીલ છે કે આવા ભાગલાવાદી પરિબળો, રાજકીય રોટલો શેકનારા લોકોથી આપણે સાવધાન રહીએ. આ અલગ બલિસ્તાનની વાત Chaitar Vasava એને સમાજના માટે કોઈ લાગણી નથી. એને એક રાજકીય રોટલો શેકવા માટે એને એક પ્રકારનો આ ગુગલી બોલ નાખ્યો છે, બધાને ખબર છે, પણ એમાં એ સફળ નથી રહેવાનું.
ગુજરાતમાં એવા અનેક ગામડાઓ અને